બાજુમાં બતાવી દો, બતાવી દો.
બતાય. હા,
મેન ચેનલમાં જે આપણે કન્ટિન્યુ બ્લોગ જોતા હશે ને એમને તો ખ્યાલ આવી જ ગયો હશે, પણ આ ચેનલમાં તો આપણે ટાઈમ હોય ત્યારે બ્લોગ બનાવી છીએ. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને સાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે પડા બાજુ આવતા રહીએ છીએ ને અત્યારે થોડો ઘણો પવન છે ને થોડી ઘણી લૂ પણ હવે આવવા મળી છે. અત્યારે નાથન તો તૈયાર થઈ ગયા અને શિવાનીના પપ્પા પણ આવ્યા છે. ઘણા ટાઈમ પછી વ્લોગમાં પણ જોવા મળશે તમને. ને સીધા પપ્પા આવીને ઊભા રહી ગયા છે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. આ પપૈયું છે ને થોડુંક ભેળું જ થઈ ગયું છે, પણ આમ હજી થીર નીકળે છે, બહુ પાક્યું હોય એવું મને લાગતું નથી.
તો એને શું કરાય ખબર છે?
હજી થોડાક દી રહેવા જવું પડશે. મને એમ કે પાકી ગયો હોય ને તો આજ મેં કીધું સુધારીને ખાઈ જઈએ.
પણ એ છે ને ડૂટી ફૂટીના પોપૈયા છે ને એટલે વાર લાગશે આને પાકતા. પણ ઘણું ખરું પીળું દેખાય છે અને એક આ હોતન પીળું દેખાય છે ને, દેખાતું થોડું ઘણું,
હા, હોય છે ને થોડું ખટુમરું થઈ ગયું છે, પણ હજી ખીર નીકળે.
એટલે વાર લાગશે.
તો ખીર નીકળતું જ હોય છોડવે હોય કામ.
ના ના, એવું ન હોય. પાકી જાય પછી ખીર ન નીકળે કદાચ હોય એમાં. પાકી જાય પછી પપૈયામાં ખીર ન નીકળે, કાસા હોય ત્યાં સુધી નીકળતું હોય.
તો તું કયા દિવસની કયા શોખ ભાઈ આ પપૈયો ડૂટી ફૂટીનો છે, ડૂટી ફૂટીનો છે, પણ આમ બનાવાય કેમ, એની ડૂટી ફૂટી થાય કેમ એ ખબર છે પેલા તને?
નથી ખબર.
નથી ખબર. તમને કોઈને ખબર હોય તો કરો કોમેન્ટ. હાલો,
છે ડૂટી ફૂટીનો પપૈયો છે એ તો ફાઇનલ પાકું છે, કેમ કે બે પપૈયા આપણે પાકી ગયા હતા ને એને સુધારીને આપણે ખાધા છે. લાલ કલરના નીકળ્યા છે અને બહુ જ એને પાકતા વાર લાગે છે ને પાકી ગયા તોય એમ સેજ સેજ કઠણ હતું. એટલે લાલ પપૈયા હોય ને એમ કે ડૂટી ફૂટીના હોય એવું મેં સાંભળ્યું છે.
એવું આપણે કોઈ દી જોયું નથી ડૂટી ફૂટી કઈ રીતે બનાવાય એમ, એટલે આપણે કેમ કહીએ કે હું એમ નથી માનતો કે આ ડૂટી ફૂટીનું જ છે એમ. ક્યારેક આની બનાવો તો ખબર પડે ને કે ડૂટી ફૂટીનું જ છે.
તો શીખવી તો થાય, એમને ટ્રાય કરી હોય તો થાય.
અત્યારે ઓનલાઈનનો જમાનો, ગમે ના વચ્ચે ન ડૂટી ફૂટી બનાવી નાખી હોય.
ટાઈમ નતો મળતો, કાંઈ વાંધો નહીં. હાલો ને જોઈશું ક્યારેક ટાઈમ મળશે તો બનાવી નાખશું, આજના ટાઈમ હશે તો આજ બનાવી નાખશું. પણ અત્યારે વાડીની સફર કરવા આવતા રહે. જો સોળા આવી ગયા આપણે, જોયું તમે કે દિવસની હતી ચીંગુ, આમ જો કેટલી આવી ગઈ છે.
શિવાની સારું લઈ લે બે ત્રણ.
હારી હારી લઈ લો. અને જો કેવડી મોટી છે. શિવાનીને બહુ ભાવે છે. ચોમાસા વાત નહોતો વેલો ફૂકાઈ ગયો તો પછી પાછું પાણી આવવા માંડ્યું તો પાછો ફૂટીને થયો છે ને પાછી શીંગવામાં બેઠી છે.
તો આપણે એમ કહેવાય કે ગાજર આપણને ખાવાય ન મળતા હોય ને અહીંયા આપણે તો ડોબાને ખાવા મળે. બોલો.
તમને તો ખાવા મળે છે, બીજા લોકોને નહીં મળતા હોય.
હા, પણ બીજા લોકોની જ વાત હું કરું છું ને. ઘણાને એમ કહેવાય ગાજર વેસાતા લઈને ખાતા હોય ને એવું બધું હોય, પણ આ તો આપણે ઢોરને ખાવા હોય ત્યારે મળે. અંકિતાબેન તો ગાજર લઈને આવી હવે.
તો તમારે કોઈને ગાજરના અથાણા કરવા હોય તો અમારી મુલાકાત લ્યો અને ગાજર લઈ જાઓ.
<laughs>
અથાણા કરવા હોય ને સંભારો કરીને ખાવા માટે. મેં તો ઘણો ખરો ખાધો ને ગાજરના અથાણા પણ બનાવ્યા છે ને હવે ઢોરને થોડુંક સિઝનેબલ ખવડાવી.
હા, ગાજર બાજર ખવડાવી ને એટલે ઓ હો હો, આમ તો આને જ નગરી મારવા સિવાય કઈ વાત જ નહીં.
એ જો
આમ માર લે, હાલ લે માર, મને ખબર છે આ બાજુ નથી માથું આવે એમ.
તમને એકને જ એમ કરે છે. એમે છોડવીને બદલાવી તો એમને કાંઈ નહીં થતી.
બસ લે આવું યો તમને આ બાજુ.
આ બાજુ જો, બીટ હોતા
હવે આવતી ને નકર પાણી નહીં પાવ ને ક્યારે નિર્ણય નહીં નાખો બીટ હોય તો.
આમ જો બીટ હોતા
આ બધા આપણે એમ કે આખી વાડીએ થાય છે ડુંગરમાં બીટ ને ગાજર બે.
સરસ મજાના બીટ છે. હાલો બીટ તો આને નાખ દેવાના છે બધાને. આમ તો બીટ ને ગાજર ને બધું મિક્સ છે, થોડું થોડું ગાજર જાજા છે, બીટ તો પારવા પારવા કોક કોક છે, બીટ જાજા નથી.
અને આને કાંક નાખો.
એ કઈ ખાવા નહીં શીખો હજી, શિવાની ઘોડે ધૂળ ખાવા શીખી ગયો.
હા, ધૂળ ખાવા છે.
અને બીજું છે ને આ ખડ કે ખાણ કે એવું બધી વસ્તુ કાંઈ ખાતો નથી ને કે એવું ખવડાવી. હાલો મોટી ભેંસ હાટુ જે ગાજર લેવા જવાનું છે,
બાકી આપણે એક છે ને તમે બધા લઈને એક શું થયું
હવે બધા લઈને વી આવ્યા.
એવું છે.
હવે ઓલીને નાખી દેવી એકને મોટી ભેંસ, એટલે મોટી છે એટલે એટલો ખોરાક તો જોઈએ ને.
એક મોટે ભાઈને જાજો ખોરાક એમ,
બીજા બધા એમ તો નાખી શકશે, આને થોડોક ઝાઝો ખોરાક.
ત્યાંને થોડાક જાદા નાખી દેવાના.
આને ખાલી ગાજર છે એટલે તો આને બીટ દાદા હે.
ગાજર ને બીટ ને બધું મિક્સમાં. આના હા બીટ જાદા છે.
જો
એમ નહીં, આ પાંદડા ઓછા છે એમ એટલે દેખાતા.
ઈ હાચી વાત હો. જો બીટ કેટલા છે,
બીટ બહુ જાદા છે.
બીટ છે અને આ હું સફેદ કલર નું બીટ છે
કોને ખબર ગાજર છે હવે.
તો પણ આવું પણ ગાજર થાય.
હા, પણ કલર ઓઈલો થઈ ગયો હોય કે બીટ છે, બીટ નો જ દેખાય છે આમ.
અને આ બટેકા ટાઈપ નું શાખો તો ટેસ્ટ કરો તો.
હા,
ના ના ગાજર છે નહીં કે નહીં?
શું છે? ના ના, આવું પેલા પાંદડા ને કેમ ખબર પડે?
ના ના
બીટ નું છે, બીટ બીટ.
ખાવ ને પણ તો આવા કલર નું બીટ આવે, બટેકા કલર નું ક્યારે? લાવો તો મને શું આમ પેલું કરવા દો.
બટકું ભરી લ્યો ને પણ થોડું. શું ગાજર છે?
ગાજર છે,
ટેસ્ટ મારો. શું છે? બીટ છે.
બીટ
<laughs>
એ ગાજર છે, બીટ હે.
બીટ હે, ધોળા કલરનું બીટ.
આવા કલર નું પણ બીટ આવે છે, આપણે ક્યારે ને જોયા, પહેલી વાર મેં જોયું.
એ પણ આમાં આ બિયારણ કેટલું હોય ને એમાંથી અમુક છોડવો એવો આવી ગયો હોય.
બીટ જ છે પણ કલર જ છે.
વાહ, તો અંકિતા બીજું પડે તો મૂળો.
આ મૂળો છે, ઈ મૂળો, ઈ મૂળો હે. હા આ મૂળો છે. તો આજે તમને બધાને એક મોટું સરપ્રાઈઝ બતાવવાનું છે, જે મેન ચેનલમાં તો રિવીલ થઈ ગયું છે, પણ આ ચેનલમાં આપણે બતાવ્યું નથી. અને શિવાનીના પપ્પા જ તમને બધાને બતાવશે. બહુ જ બહુ જ મોટું સરપ્રાઈઝ છે અને ઘરે પણ છે નહીં,
હું બહુ જ મોટું સરપ્રાઈઝ,
બહુ જ મોટું નથી.
બહુ મોટું.
હા
ઘણા ખરા જોઈ જ લીધું, પણ આપણે આમાં નથી બતાવ્યું તો હારો આમાં આપણે બતાવી દઈએ. આપણે નવું લાયા છીએ ટ્રેક્ટર, બાજુમાં બતાય.
બાજુમાં બતાવી દો, બતાવી દો.
હા,
મેન ચેનલમાં જે આપણે કન્ટિન્યુ બ્લોગ જોતા હશે ને એમને તો ખ્યાલ આવી જ ગયો હશે, પણ આ ચેનલમાં તો આપણે ટાઈમ હોય ત્યારે બ્લોગ બનાવી છીએ, એટલે તમે બધાને જોઈ લો કે આવું મેં કાંઈક ટ્રેક્ટર લીધું છે.
પણ એમાં આપણે ટ્રેક્ટર વિશેની માહિતી કાંઈ નથી આપી, પણ આમાં થોડીક દઈ.
હો કા શિવાની?
હવ શિવાની માહિતી આપે છે. હાલો શિવાની આવી.
ચાલો, હું શિવાની બે એમ કે બાપ દીકરી બે થઈને માહિતી આપી કેવું કેવું છે. આપણે બહુ ટ્રેક્ટરનો અનુભવ છે નહીં, પહેલું વહેલું છે, એટલે કઈ રીતનું કેમ હોય જેટલી ખબર છે એવી તમને કેવી કઈ કઈ રીતની આમાં સિસ્ટમનું છે એ તમને જણાવું.
હા, તો થોડું ઘણું જણાવી દો.
હા, આ બધા છે. તો મેન વાત આપણે કહેવાય કે આ જે બ્રેક રહી આપણે ઓઇલ બ્રેક છે.
ઓઇલ બ્રેક જે ટ્રેક્ટર રાખતા હોય ને એને ખબર હોય, અમને કઈ ખબર ન હોય ઓઇલ આવે કે ડીઝલ આવે.
ઓઇલ બ્રેકમાં થોડુંક કેવરાવાના, ઓઇલ બ્રેકમાં હાવ નિરાતે લાગી જાય અને આપણે પાવર ટેરિંગ છે એ પણ એમાં આપણે પાવર ટેરિંગ જ છે, લખેલું છે, મારે કહેવાની ક્યાં જરૂર છે.
હા હા, એટલે તો કહું છું.
અને અત્યારે એમ કહેવાય કે નવી સિસ્ટમના જે સવડા આવી ગયા છે ઓઇલથી ફરે ને આમ આમ ફરે એ ટાઈપના થતા હોય, એના માટેની હોય સિસ્ટમ આવી ગઈ છે.
હમ હા,
આવડું આ આનેથી સવડું ફેરવવાનું હોય.
ઠીક. આવું કઈ આપણને ટ્રેક્ટરમાં.
જે ટ્રેક્ટર હાંકતા હશે ને એને તો ખબર જ હશે કે ભાઈ સવડું ફેરવવામાં કેટલી તકલીફ થાય, પણ એની જગ્યાએ આપણે જો ઓઇલથી જ આવે ને એવું છે.
ઠીક, તો આમાં ઘણી ખરી નવી સિસ્ટમ વાળું આપણે ટ્રેક્ટર છે એમ ને?
હા, આ નવી સિસ્ટમમાં સેન્સર વાળું જ છે, નવી સિસ્ટમમાં લીધું છે ને.
હા, એ જે ટ્રેક્ટર રાખતા હોય ને અને જે ટ્રેક્ટરના ડ્રાઈવર હોય એને થોડી ઘણી માહિતી હોય, બાકી બીજા કોઈને તો કાંઈ માહિતી હોય નહીં.
અને આવા નાના છોકરા ચડી જાય ને સાવી આમ ફેરવે તો ટ્રેક્ટર હાલતું થઈ જાય ને શરૂ થઈ જાય. આમાં ન થાય, કલસ કરો ને તો જ હાલતું થાય.
ઠીક, આમાં એવું છે એમ ને?
હા,
તો આ ટ્રેક્ટરમાં થોડીક એમ કહેવાય કે એ સિસ્ટમ સારી છે ને, કે હવે અમારે શિવાની બેન જાણે હાલ હાલ શીખે છે, મહેશભાઈ હોય એ મારે ટ્રેક્ટર માથે બેઠા હોય, પણ હવે વાંધો નહીં આવે, છોકરા ટ્રેક્ટર માથે બેસે તોય નહીં.
કે એમાં નાના છોકરા એનું કઈ નક્કી ન ક્યારે સાવી ચાલુ કરી દે ને ટ્રેક્ટર ચાલુ થઈ જાય તો હાલતું થઈ જાય. પણ આમાં એ એક મને કામ બહુ ગમ્યું સારું કે કલસ કરો ને તો જ ચાલુ થાય, નકર ચાલુ ન થાય.
ગયું. હા, તો દૂરથી કાંક અમારું ટ્રેક્ટર આવું દેખાય છે સરસ મજાનું. લાવ્યા લાવ્યા મોડું લાયા પણ સારું લાયા. એવું ને,
લાયા લાયા મોડું લાયા પણ સારું લાયા.
એવું છે ને,
હા, એ સાચું થઈ ગયું કા.
આછું થઈ જશે. લેવાનું તો આમ ઘણા ટાઈમ છે, આમ તો સપનું તો હોય જ ને હર કોઈને, ફાર્મર ને એકને ખેડૂતને.
હા, અને આપણે ટ્રેક્ટર શોરૂમ થી નથી છોડાવ્યો, પાછું સેકન્ડ હેન્ડ છે એ તમને કહી દઉં.
હા,
વળી પાછા એમ કે કયો છો નવું છે સેકન્ડ હેન્ડ, સેકન્ડ આપણે બીજા ઓનર થઈ
પણ કાંઈ વાંધો નહીં, નવું જ છે, ક્યાં જાજુ હાલેલું છે, કંપનીનો કલર છે, હજી કલર લાગેલો નથી આમાં છે.
એવું છે. અને આ ટ્રેક્ટર રહ્યું ને આપણે શોરૂમમાં પાછું ખેંચાઈ ગયેલું હોય ને એ ટ્રેક્ટર છે.
એ તમને કેમ ખબર પડે?
એટલે તો એમાં કેમ કે ઊંચા મોટરમાં અવકાશ કા આમાં કેવું હોય કે આ ટ્રેક્ટર જે વન ઓનર હોય એને કેવી તકલીફથી કાઢ્યું હોય, કા ટ્રેક્ટર નાનું પડતું હોય અને કા એમ કહેવાય કે હપ્તા બપ્તાના નો થયા હોય ને ખેંચાઈ ગયું હોય, એ રીતનું આ બે રીઝનથી ટ્રેક્ટર પાછું જાય.
તો આપણે એવું કાંક ટ્રેક્ટર હશે ને આપણા ભાગમાં હશે તો આપણા ઘરે આવતું રહ્યું.
હા, હવે આપણે ઘરે આવતા ગયું. હપ્તા બપ્તા નથી લીધો, રોકડા લીધું.
હા હા, એમ હપ્તા, એમાં હપ્તા નથી. હા, એમ રોકડે લીધું છે.
હા, આપણે પાસે હપ્તા નથી.
પણ આમ હા, હાવ નવું એટલે હાવ એટલે આમ શોરૂમમાંથી આપણે નથી છોડાયું. તો બા નીણ વાટવા જતા અને બા હાટું આપણે પાણી ભરીને આવ્યા હતા બાવણીમાં, અને બા તો પૂળો લઈને હાલા આવે છે. હવે પાછા વળી જાવી કે પાછી થોડી ઘણી વાઢવાની છે તો વઢવશું. બા બાજરાનો ઝાડનો પૂળો લઈને આવે છે ને ધીમે ધીમે આ મકાઈને એવું બધું વાઢવાનું ચાલુ કરી દીધું છે. હવે હજુ વાઢવાની છે, કેમ કરવાનું? તમે પૂળો લઈને આવ્યા, હું પાણી ભરીને આવી અત્યારે.
મને તરસ લાગી ગઈ એટલે.
એટલે તમે આવ્યા
મેં પૂળો લેતી જાઉં.
શિવાની ફૂલવાડી ને પછી હું આવી. તો આપણે અત્યારે ઝાડનો પૂળો લઈને આવતા રહીએ છીએ ને અત્યારે કંઈ ઢોરને નથી નાખવાની, એ બધી આપણે સાંજે નીણ કરવાની અને વહેલા નીણ કરવાની, એટલા માટે લઈને આવ્યા છીએ. અને અત્યારે બધા ગાજર બાજર ખાઈ લીધા છે અને હવે થોડું ઘણું કાંક વાસી દઉં ને એવું બધું, અને કાંક પાવાના હોય તો ઢોરને આપણે પાઈ દેવી ને એવું બધું કામ કરવી ને પછી વાળું પાણી ને એવું બધું તૈયાર કરવાનું હોય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવરી ગયો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.